ખોટો વિચાર અને ખોટો અંદાજ માણસને દરેક સંબંધથી ભટકાવી દે છે. માણસને જ્યારે જરૂરિયાત કરતાં વધારે મહત્વ મળે ત્યારે તે બીજાને સમજવાની સમજણ ગુમાવી દે છે. જો પેટમાં પાપ હશે ને સાહેબ, તો નસીબ પણ કોઈ દિવસ સાથ નહીં આપે. ભૂલનો બચાવ કરવા કરતા ભૂલની કબૂલાત કરવામાં ઓછો સમય લાગે છે. જે સમજે છે એને છોડશો નહીં અને જે નથી સમજતા એને સમજાવશો નહીં. શબ્દ અને સંબંધની કિંમત ત્યારે જ ખબર પડે જ્યારે બંને નીકળી જાય, એક મોઢામાંથી અને એક જીવનમાંથી. શરીર સુંદર હોય કે ના હોય, પણ શબ્દો હંમેશા સુંદર રાખવા, કારણ કે લોકો ચહેરો ભૂલી જશે પણ તમારા શબ્દો નહીં ભૂલે. કેટલું મેળવી શકો છો એના પર નહીં, પણ કેટલું માણી શકો છો એના પર સુખનો આધાર રહેલો છે. ઊંચાઈ એટલી જ સારી જ્યાંથી વ્યક્તિ અને સંબંધ સારી રીતે જોઈ શકાય. સારા સંબંધની શરૂઆત બે વ્યક્તિના નિર્ણયથી થાય છે અને અંત કોઈ એકના ખોટા નિર્ણયથી.